હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે કોરોનાના બે નવા પોઝિટિવ કેસ નોંધાયા. કેસ નોંધાતાની સાથે જ આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. આ બંને કેસમાંથી એક હિંમતનગરના મહાવીરનગર વિસ્તારનો છે, જ્યારે બીજો કેસ જીએમએસ મેડિકલ કોલેજના એક ડોક્ટરનો છે. રાહતની વાત એ છે કે આ બંને દર્દીઓને હાલ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે અને તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક તેમના સંપર્કમાં આવેલ લોકોની ટ્રેસિંગ અને ટેસ્ટિંગની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવે છે. કોરોનાના કેસ ફરી દેખાતા તંત્ર પણ સજ્જ બન્યું છે, તો બીજી તરફ અચાનક જ કોરોનાના બે કેસ સામે આવતા જ હિંમતનગર સિવિલ તંત્ર દ્વારા હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે 50 બેડની સુવિધા ઊભી કરી દેવામાં આવે છે. બે પોઝિટિવ કેસ સામે આવતાની સાથે જ સાબરકાંઠાનું આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. સંક્રમણ વધુ ન ફેલાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જાહેર જનતાને પણ કોવિડ ગાઈડલાઇન્સનું પાલન કરવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવે છે.
આપણી હોસ્પિટલમાં અત્યારે 50 બેડની કોરોના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર એની ઓપીડી વિભાગ પણ ચાલુ કરવામાં આવેલો છે. હાલમાં એટલે કે 4 તારીખે કોરોના માટે તપાસ કરાવવા માટે 4 દર્દી આવેલા હતા. એમાંથી 2 દર્દી પોઝિટિવ આવેલા છે. એમાં એક અમારા જીમર્સ મેડિકલ કોલેજનો રેસિડેન્ટ ડૉક્ટર છે, જે હોમ આઇસોલેશન થયેલો છે અને એ હોસ્ટેલમાં છે, અને મહાવીરનગરનો બીજા એક પોઝિટિવ આવેલા, એમને પણ હોમ આઇસોલેશન કરેલા છે.
કેટલા બેડની અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવે?
50 બેડની હોસ્પિટલ, 50 બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
બીજું કોઈ વધુ કેસ આવે તો એના માટે?
50થી વધુ આવશે તો ઉપર બીજા વોર્ડ તૈયાર જ છે, વાંધો નહીં આવે.